સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી મોટી વસ્તી ધરાવતો તળપદા કોળી પટેલ સમાજ હોવા છતાં તળપદા કોળી પટેલ જ્ઞાતિને રાજકીય રીતે ભાજપ અને કોંગ્રેસ દ્વારા છેલ્લા 15 વર્ષથી અન્યાય કરવામાં આવે છે અને લોકસભાની કે ધારાસભાની ચૂંટણીમાં તળપદા કોળી પટેલ સમાજને ટિકિટ આપવામાં આવતી નથી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં તળપદા કોળી પટેલ સમાજ આશરે અંદાજે 4 લાખથી વધુ મતો ધરાવતી વસ્તી ધરાવતો સમાજ છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં તળપદા કોળી પટેલ સમાજને લોકસભાની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ ટિકિટ નહીં આપીને તળપદા કોળી પટેલ સમાજને હરહરતો અન્યાય કરી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા સમસ્ત તળપદા કોળી જ્ઞાતિ વિદ્યાર્થી ભવન ખાતે સમસ્ત તળપદા કોળી પટેલ સમાજની આજે એક મિટિંગ, રાજકીય મિટિંગ બોલાવવામાં આવી હતી અને આ મિટિંગની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ સોમાભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ધંધુકાના રણછોડ મેર ઉપસ્થિત રહ્યા હતા, તેમજ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પૂર્વ કલ્પનાબેન ધોરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ જયરામભાઈ મેણિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાના અનેક તળપદા કોળી પટેલ સમાજના જ્ઞાતિના આગેવાનો સુરેન્દ્રનગર તળપદા કોળી વિદ્યાર્થી ભવન બોર્ડિંગ ખાતે મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહી અને જ્યારે તેઓએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે તળપદા કોળી પટેલને ભાજપ કોંગ્રેસ દ્વારા હરહરતો અન્યાય કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં 4 લાખથી વસ્તી ધરાવતો મોટો તળપદા કોળી પટેલ સમાજ હોવા છતાં લોકસભાની બેઠક નહીં આપીને સુરેન્દ્રનગર જિલ્લાના તળપદા કોળી જ્ઞાતિ સાથે ભાજપ કોંગ્રેસ દ્વારા હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચુવારિયા કોળી પટેલ ઉમેદવાર ચંદુભાઈ છગનભાઈ શિહોરાને ઉતારવામાં આવે છે. ત્યારે ભાજપ દ્વારા તળપદા કોળી પટેલ સાથે હળહળતો અન્યાય કરવામાં આવ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં 15 વર્ષથી તળપદા કોળી પટેલ સાથે અન્યાય થાય છે અને આ વખતે પણ લોકસભાની ચૂંટણીમાં તળપદા કોળી પટેલના ઉમેદવારને ટિકિટ નહીં આપીને ભાજપે હળહળતો અન્યાય કર્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા સમસ્ત તળપદા કોળી પટેલ સમાજના કોળી જ્ઞાતિના આગેવાની રાજકીય મિટિંગ મીટિંગ સમસ્ત તળપદા કોળી જ્ઞાતિ વિદ્યાર્થી ભવન ખાતે બોલાવવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના તળપદા કોળી પટેલના આગેવાનો અને આગેવાનો પણ ઉપસ્થિત મોટી સંખ્યામાં રહ્યા હતા અને જેમાં ઠરાવ કરવામાં આવ્યો હતો. જ્યારે તળપદા કોળી પટેલ સાથે હરહરતો અન્યાય લોકસભાની ચૂંટણીમાં ભાજપે ટિકિટ નહીં આપીને અન્યાય કર્યો છે, ત્યારે તે સુરેન્દ્રનગર જિલ્લામાં તળપદા કોળી પટેલ સૌથી વસ્તી ધરાવતી હોય ત્યારે ઉમેદવાર બદલવા માટેની પણ તળપદા કોળી પટેલે માંગ કરી હતી. જો ભાજપ દ્વારા ઉમેદવાર બદલવામાં નહીં આવે અને કોંગ્રેસ દ્વારા ટિકિટ નહીં આપવામાં આવે તળપદા કોળી પટેલને, તો તળપદા કોળી પટેલ સમસ્ત તળપદા કોળી પટેલ એક થઈને ભાજપ કોંગ્રેસની સામે અપક્ષ ઉમેદવારી કરીને પણ ચૂંટણી લડે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના તળપદા કોળી પટેલ સમાજને હરહરતો અન્યાય થઈ રહ્યો છે. ત્યારે તળપદા કોળી પટેલના આગેવાનોએ નિર્ણય લીધો હતો. શંકરભાઈ બાવરિયાએ પણ જણાવ્યું હતું કે ભાજપ દ્વારા તળપદા કોળી પટેલને ભાજપે અન્યાય કર્યો છે અને 4 લાખથી વસ્તી ધરાવતી હોવા છતાં તળપદા કોળી પટેલને ટિકિટ નહીં આપીને હરહરતો અન્યાય કરે. સુરેન્દ્રનગર જિલ્લામાં ચુવાડિયા કોળી પટેલ સમાજની વસ્તી 2 લાખમાં જેટલી ઓછી હોવા છતાંય જે આયાતી બહારનો ઉમેદવાર મૂકીને સુરેન્દ્રનગર જિલ્લાના આગેવાનોને ભાજપે અન્યાય કર્યો છે. જો અને કોંગ્રેસ દ્વારા પણ તળપદા કોળી પટેલને ટિકિટ નહીં આપવામાં આવે તો ભાજપ કોંગ્રેસની સામે તળપદા કોળી પટેલ સમાજ દ્વારા જે સુરેન્દ્રનગર જિલ્લાની લોકસભાની બેઠક ઉપર અપક્ષ ઉમેદવારી કરાવવામાં આવશે અને ભાજપ કોંગ્રેસને પણ તળપદા કોળી પટેલ જ્ઞાતિ એક થઈને ભાજપ કોંગ્રેસને હરાવશે તેવું પણ જણાવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની લોકસભાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર બદલવાની માંગ તળપદા કોળી પટેલ સમાજના આગેવાનો કરી હતી અને કોંગ્રેસમાં પણ કોંગ્રેસ તરફથી તળપદા કોળી પટેલને ટિકિટ મળે તેવી પણ માંગણી કરી હતી. જો તળપદા કોળી પટેલને ભાજપ કોંગ્રેસ ટિકિટ નહીં આપે તો તળપદા કોળી પટેલ જ્ઞાતિ એક થઈને લોકસભાની ચૂંટણી ભાજપ કોંગ્રેસની સામે લડશે અને સુરેન્દ્રનગર જિલ્લામાં ભાજપને મોટું નુકસાન થશે અને કોંગ્રેસને પણ મોટું નુકસાન થાય તેમ છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાંથી લોકસભાની બેઠક ઉપરથી કોંગ્રેસ દ્વારા તળપદા કોળી પટેલને ટિકિટ આપવાની પણ માંગ કરાઈ છે. અને જો ભાજપ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાની લોકસભા ઉપર જે ચંદુભાઈ સિંહોરાને બદલીને તળપદા કોળી પટેલને ટિકિટ નહીં આપે તો તળપદા કોળી પટેલ સમાજ દ્વારા ઉમેદવાર ભાજપની સામે ઊભો રાખવામાં આવશે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
મીટિંગ એટલા માટે છે કે સૌરાષ્ટ્રમાં ત્રણ સીટો તળપદા કોળીની છે, જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગર. પણ છેલ્લા ત્રણ વખતથી ભારતીય જનતા પાર્ટી અન્યાય કરે છે. જુનાગઢ અને ભાવનગરમાં બંને સીટો બંને પાર્ટીઓ કોળીને ટિકિટ આપે છે. અહીંયા આગળ અન્યાય કરે છે, માટે આજે તળપદા કોળીની મિટિંગ અહીં બોલાવી હતી એના વિરુદ્ધમાં કે ગમે એમ કરીને કાં તો એની ઉમેદવારી પાછું ખેંચે અને તળપદા કોળીને ટિકિટ આપે, બસ.
આવનારા દિવસોમાં શું કરશો તમે? આવનારા દિવસોમાં શું કાર્યક્રમ આપો છો?
આવનારા દિવસોમાં અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે દરેકને વિનંતી કરી છે.
સોમાભાઈ, 2000
પણ પાર્ટી ટિકિટ આપશે તો લડશું. લડ્યો છું અને આઠમી ફેર લડીશ. પણ પાર્ટી ટિકિટ આપે તો.
સોમાભાઈ, 2014માં તળપદા કોળી નથી આપી, 2019માં નથી આપી, તો આજે કેમ?
એટલું
2014માં નથી આપી, 2019માં નથી આપી.
એટલે ત્રણ વખતે હું બોલ્યો ને, ત્રણ વખતથી અન્યાય કરે છે, એટલે એ અન્યાય સહન ના થાય એટલા માટે આજે તળપદા કોળી બધા ભેગા થયા છીએ અને એમને બતાવીશું કે કેવી રીતે સીટ જીતાય છે.
શું આપ કહેવા માંગો છો?
હું રણછોડભાઈ મેર, ધંધુકાના પૂર્વ ધારાસભ્ય. આજની આ કોળી સમાજની મિટિંગ એટલા માટે મળી છે કે ભાજપે જે અમારી જોડે અન્યાય કર્યો છે અને અન્યાયની સામે એમને હવે ભોગવવાનો વારો છે કે એક પણ કોળીનો મત હવે ભાજપમાં નહીં પડે, એ એમને એક ચેતવણી આપી છે. અને જો કોંગ્રેસ પણ જો અન્યાય કરશે તો અપક્ષ લડાવી અને કોળી સમાજનો વિજય કરાવશું એવી અહીંથી આહવાન થાય છે. કોઈ પણ યુવાનને ઊભો રાખશું સમાજ ભેગો થઈ અને એને તન મન ધનથી જીતાડશું એવું આ કોળી સમાજના વતી હું આહવાન કરું છું.
આજે રણછોડભાઈ, કોળી સમસ્ત કોળી પટેલ સમાજની જે મિટિંગ હોય છે એની અંદર આજે આ નિર્ણય શું લેવામાં આવ્યો છે? આજે
નિર્ણય એ લેવામાં આવ્યો છે કે 2 દિવસ કોંગ્રેસે કીધું છે અને જો 2 દિવસમાં કોંગ્રેસ પણ કોળી સમાજને ટિકિટ ન આપે તો એક સંમેલન ભેગું કરી અને એક જોરદાર સંમેલન ભેગું કરશું અને એમાંથી ઉમેદવાર એક ઊભો કરશું અને અપક્ષમાં લડાવી અને આ સુરેન્દ્રનગરની સીટ કોળીને હસ્તક જાય એવું કરી.
આજે સામાજિક આગેવાનો અહીંયા બોર્ડિંગ ખાતે મળ્યા છે. સમાજની જે કંઈ લાગણી છે એ લાગણી એ લોકોએ વ્યક્ત કરી છે. સમાજે જે કમિટી બનાવી છે એ કમિટી છે એ સમાજનું પ્રતિનિધિત્વ કોણ કરશે, એની પેનલ કે એના નામ જે કંઈ નક્કી કરશે એ નામો અને એ લાગણી પ્રદેશ કોંગ્રેસ સમિતિ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. અલબત્ત થોડું મોડું થયું છે. આવતીકાલે સીઈસી છે.
પ્રદેશનું નેતૃત્વ લગભગ કાલે નીકળવાનું છે, પરંતુ એ પહેલાં લોકોની જે કંઈ લાગણી હશે એ લાગણી પ્રદેશ સમિતિ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને સમાજને રાજકીય રીતે નેતૃત્વ મળે એ પ્રકારનો એમનો જે આગ્રહ છે એ સમિતિ સુધી પહોંચાડશે.
આજની બેઠક શેના માટે હતી?
લોકસભાની ટિકિટ જે જાહેર થઈ એમાં સુરેન્દ્રનગર લોકસભાની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી તરફથી ઘણા લાંબા સમયથી તળપદા કોળી સમાજ ભાજપને વફાદાર છે, સત્તા આપવામાં સિંહ ફાળો છે. કેવું કોઈ સમાજ ભાજપ સાથે નહોતો ત્યારે તળપદા કોળી એને સત્તા આપી છે. તો અમારો હક છે, અમારો અધિકાર છે અને અમારા વોટ અને અમારા સહકારના પ્રમાણમાં અમને અન્યાય થયો છે એવો કોળી સમાજની એક લાગણી દુભાણી છે. એના અનુસંધાનમાં સંસદીય મત વિસ્તારના બધા જ અમારા આગેવાનો, સક્ષમ આગેવાનો, બધી પાર્ટીના આગેવાનો, કોંગ્રેસ, ભાજપ, આપ, સામાજિક આગેવાનો, સમૂહ લગ્ન સમિતિના બધા જ પ્રકારના આગેવાનો, મુખ્ય મુખ્ય આગેવાનો ભેગા થયા છે અને અમારી લાગણી અને માગણી છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી અમે જે પાર્ટીને આપ્યું છે એના કરતાં અમને ઓછું મળ્યું છે, તો અમને કોળી સમાજના કોઈ પણ ઉમેદવારને તળપદાને ટિકિટ મળે એવો અમારો આગ્રહ છે અને લાગણી અને માગણી છે. તો આ અમારો મુખ્ય સંદેશો છે કે અમને અન્યાય થયો છે, તો હવે પછી આ સમાજ અન્યાય સહન નહીં કરે એવું અમારે ઠરાવ નક્કી થયો છે. અને જો પાર્ટી નહીં ટિકિટ આપે તો અમારે વૈકલ્પિક વ્યવસ્થા જે છે એનો વિચાર કરવો પડશે. તો હવે ભવિષ્યમાં આવું ન થાય એના માટે પણ અમારી લાગણીના માગણી છે કે કોળી સમાજની સંખ્યા અને સહકારના પ્રમાણમાં.
આગામી સમયમાં શું કાર્યક્રમ છે? ગુજરાતમાં અન્ય જગ્યાએ પણ કોળી સમાજને ટિકિટ તો આપી.
અમારે કોંગ્રેસમાં તળપદા ઉમેદવાર તૈયાર જ છે અને સમાજના આગેવાનો અને કોંગ્રેસ કમિટી જે કોઈ તળપદા કોળી સમાજને ટિકિટ આપશે એનો સમાજ અમારે તન મન ધનથી કામ કરીને જીતાડી દઈશું.